ભાવનગરની વાત કરીએ, ભાલ પંથકમાં વરસાદના પાણી ભરાયેલા છે. અનેક જગ્યાએ પાણી ભરાયેલા છે, જેના કારણે હવે તંત્ર એલર્ટ થયું છે. વરસાદી પાણીના કારણે અનેક ગામડાઓમાં પૂર જેવી સ્થિતિ. દેવળિયા, સવાઈનગર, માઢિયા, સનેસ ગામમાં પૂર આવ્યું. પૂરને લઈ સરપંચ અને આગેવાનોએ ઉગ્ર રજૂઆત પણ કરી. નીમુબેન બામણિયાને ગામના સરપંચો રજૂઆત કરવા પહોંચ્યા હતા. વરસાદી પાણી ભરાવાને કારણે કલેક્ટર કચેરીએ પણ એક બેઠકનું આયોજન થયું. ભાવનગરના સાંસદે કલેક્ટર કચેરીએ બેઠક યોજી. માનવ સર્જિત પૂર હોવાનો કલેક્ટરે સ્વીકાર કર્યો. ભાલ પંથકના પાળિયાદ દેવળિયામાં માનવ સર્જિત પૂર છે તેવી વાત અહીંયા કહેવામાં આવી.
પ્રી મોન્સૂનની પણ મિટિંગ થઈ છે અને જ્યાં સુધી માનવ સર્જિત પૂરની વાત છે તો કદાચ આ વાત સાચી પણ લાગે છે, કારણ કે જ્યારે પણ આજથી 20, 30, 40 વર્ષ પહેલાની વાત કરીએ, એકદમ નેચરલ વહેણ જ્યારે હતો ત્યારે આ પ્રકારની સમસ્યા નહોતી. પરંતુ જ્યારે જ્યારે આપણે ડેવલપમેન્ટ કરીએ છીએ, દાખલા તરીકે કે આ સોલ્ટવાળો પણ એક ઉદ્યોગ છે, એને પણ વિકસાવવો જરૂરી છે, પણ એના જે સાઈડ ઇફેક્ટ થયા છે તો એના આપણે કેવી રીતે દૂર કરી શકીએ, આપણે આપણી જવાબદારી છે, તો આપણે કરી લઈએ. આ પણ એક કારણ હશે સમસ્યાનું, હું ના નથી પાડતો, લેકિન એની પણ ડીએલઆર તરફથી, બાઇસેક તરફથી અને જે પણ આપણી પાસે ગૂગલ અર્થ વગેરેની આપણે હેલ્પ લઈને અને ખરેખર એનો કબજો કેટલી જગ્યામાં હોવું જોઈએ અને ખરેખર કેટલી જગ્યામાં કબજો છે એના આધારે એના ઉપર પણ એક્શન લેવામાં આવશે. જે પણ વસ્તુ ગેરકાયદેસર તોડી દેવામાં આવશે, એમાં કોઈ ઇશ્યુ નથી.